શિનોર મુકામે પાંચ ગામ ખત્રી સમાજ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 18 દંપતીઓએ યજ્ઞ પૂજાનો લાભ લીધો હતો. શિનોર મુકામે ગોપાલ કોટન જીનના વિશાળ શેડવાલા મેદાનમાં શિનોર, સિસોદરા, ભરકાલ, ચાણોદ અને રાજપીપળા ખત્રી સમાજ દ્વારા નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ નવચંડી યજ્ઞમાં કુલ 18 દંપતીઓને શિનોરના વિદ્વાન ભૂદેવ નિલેશ મહારાજ અને તેમની ટીમ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞની પૂજા વિધિ કરાઈ હતી. નવચંડી યજ્ઞના વિરામમાં ખત્રી સમાજની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં સર્વપ્રથમ સમાજમાં વર્ષ દરમિયાન મરણ પામેલ વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ આપવા 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રમુખ અશોકભાઈ ખત્રી, મંત્રી કનુભાઈ ખત્રી, જયંતભાઈ ખત્રી દ્વારા વાર્ષિક અહેવાલ અને હિસાબો રજૂ કરાયા હતા અને નવચંડી યજ્ઞ માટે વિનામૂલ્યે મેદાન આપનાર શિનોર એપીએમસીના ચેરમેન અને સચિન પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના મોભીઓ દ્વારા સમાજ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટ્રસ્ટી મંડળના સભ્યોની નિમણૂક, એજન્ડાના તમામ કાર્યો સર્વસંમતિથી મંજૂર કરાયા હતા. નવચંડી યજ્ઞમાં સાંજે સૌ યજમાનો દ્વારા નારિયેળ હોમ્યા બાદ મહાઆરતી અને દર્શનનો લાભ સૌ જ્ઞાતિજનોએ લીધો હતો. નવચંડી બાદ તુરંત જ ડીજેના તાળે માતાજીના ગરબા યોજાયા હતા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.